કુખ્યાત, વિવાદિત અને ભાગીદારની કારમાં ડ્રગ્સ મૂકી ફસાવવાના ષડયંત્ર રચનાર ચિરાગ ગોટીના આતંકના એક નહીં પણ બે બે કિસ્સા સામે આવ્યા છે. વાયરલ થયેલા બે અલગ અલગ વિડીયોમાં ચિરાગ ગોટી દ્વારા ગુજારવામાં આવેલા આતંકના દ્રશ્યો સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. એક યુવકને ગાદલા ઉપર સુવડાવીને લાકડાથી બેરહેમીપૂર્વક માર મારી રહ્યા હોવાનો અને એકમાં એક યુવકને સતત તમાચા મારી અપમાનિત કરાઈ રહ્યા હોવાના દ્રશ્યો વિડીયોમાં કેદ થયા છે. આ બંને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ વિડીયોના આધારે જે તે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. હાલમાં સોશિયલ મીડિયામાં ચિરાગ ગોટીના અમાનુષી અત્યાચારના બે અલગ અલગ વિડીયો વાયરલ થયા છે. એક વિડીયોમાં યુવકને ગાદલા ઉપર સુવડાવી એક લાકડીથી ચિરાગ ગોટી તેને ફટકારતા નજરે પડી રહ્યો છે. યુવક બે હાથ જોડીને માફી માંગી રહ્યો છે, છતાં ચિરાગ યુવકને લાકડીથી ઢોરમાર મારતો દેખાઈ રહ્યો છે, તેમજ ગંદી અને બીભત્સ ગાળો પણ આપતો સંભળાઈ રહ્યો છે. યુવક પર અમાનુષી અત્યાચાર ગુજારનાર ચિરાગ ગોટી સામે આ યુવક આજીજી કરતો જોવા મળી રહ્યો છે, છતાં તેની ઉપર દયા દાખવવામાં નથી આવી રહી. જ્યારે આ સિવાય અન્ય એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પણ કુખ્યાત ચિરાગ ગોટી એક યુવકને સતત તમાચા મારતો નજરે પડી રહ્યો છે. પીડિત યુવકનો પુત્ર પણ ત્યાં જ નજીકમાં હાજર છે અને પુત્ર સામે ચિરાગ ગોટી એક પિતા ઉપર અત્યાચાર ગુજારતો નજરે પડી રહ્યો છે. પુત્ર સામે પિતાને તમાચા મારી અપમાનિત કરાઈ રહ્યો હતો. આ વિડીયોમાં ચિરાગ ગોટી અમાનુષી અત્યાચારનો ભોગ બનેલો યુવક જિગ્નેશ વ્યાસ હોવાનું જાણવા મળી રહ્યું હતું. તેઓ રડતી આંખે માફી માંગી રહ્યા હતા, છતાં ચિરાગ ગોટી તેમને સતત તમાચા મારી રહ્યો છે અને અસભ્ય વર્તન કરી રહ્યો છે. આ કેસમાં એવી માહિતી પણ સામે આવી છે કે જિગ્નેશ વ્યાસ જ્યારે પણ પોતાના રૂપિયાની માંગણી કરતા ત્યારે ચિરાગ રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ રીતે લોકો પર અત્યાચાર ગુજારનાર ચિરાગ ગોટીના આતંકના એક સાથે બે વિડીયો વાયરલ થતા ભારે ચકચાર મચી ગઈ છે.
નહીં દાદા, કીધું ને.
પ્લીઝ કાકા, હાથ પકડો.
તું બે જા શાંતિ ના.
નહીં
લે અંદર ગયો જા જાતે.
કાકા, પ્લીઝ ચિરાગભાઈ.
જરાક હાલો હાલો બહાર છોડ દો.
નહીં ચિરાગ, નહીં નહીં
હાલો હાલો છોડ છોડ દો બહાર. હાલો બહાર. હાલો હાલો.
ઘડીક બેહો બેહો, ઘડીક બેહો.
બા,
તમે બે જાઓ શાંતિથી, એટલે બે જાઓ શાંતિથી આમ.
પ્લીઝ.
આ ભૂલ કરશો કોઈ દી?
નહીં કરું, નહીં કરું, મરી જાય તો નહીં કરું.
હે? તું તો ખોટી નો છો.
તું બે તું બે શાંતિ.
અરે રોજ સામે.
પ્લીઝ પ્લીઝ બા, બાલભાઈ, ચિરાગભાઈ,
અરે હરામી.
માર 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 બૈરીએ કેટલા રૂપિયા તને આપ્યા હતા?
માફ કરો. ભૂલ થઈ ગઈ.
કેટલા ટકા આપ્યા હતા? હે, તને કહું તો સાંભળ તો, કેટલા પૈસા આપ્યા હતા મારી બૈરીએ?
પણ એ
હે, કેટલા રૂપિયા?
મેં
એ મારમાં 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 ને
તમારો ગુસ્સો શાંત કર.
ઓલીએ પાંચ વાર આપ્યા ઉછીના પૈસા.
ભાઈ, ભાઈ, ભાઈ,
અઠવાડિયાનું કહીને મને દસ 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 મહિને પૈસા પાછા આપ્યા છે.
ભાઈ, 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 ચિરાગભાઈ, પ્લીઝ મારા ભાઈ, મારી છોકરી નાની છે, મરી જાય.
આવું તમે કેટલી વાર કરો છો તમે?
મારું ઓલું ન કરતો.
નાની દીકરીની સગડું બાવાની
એમને આવી.
ભાઈ ઘરે આવ્યો, સાંભળજો.
મારું નામ કિશોર ઘનશ્યામભાઈ મિયાણી અને મારા ભાઈને ચિરાગ ગોટીએ એનડીપીએસ કેસમાં ખોટી રીતે ફસાયો અને પછી જેલમાં હતો. પછી પોલીસ તપાસ કરતાં કરતાં તપાસમાં એવું આવ્યું કે ચિરાગ ગોટીને એને પ્લાન કર્યું હતું.
જિગ્નેશ વ્યાસ.
પછી એના ભાઈને જ્યારે એરેસ્ટ કર્યો સાત તારીખે, એટલે પ્રેસ not આવી હતી પોલીસની, એટલે એ પ્રેસ not મેં સોશિયલ મીડિયામાં મૂકી અને પ્રેસ not જેવી મેં સોશિયલ મીડિયામાં મૂકી તો ચિરાગ ગોટીએ ગાળું અનાપ શનાપ ગાળું દીધી અને માં જાનથી મારી નાખવાની ધમકી આપી, તારા પપ્પા, બૈરા, છોકરાને, મમ્મીને બધાને કહી દેજે રોવા માટે તૈયાર રહે, આખી જિંદગી હું જેલ કરીશ પણ તને મૂકીશ નહીં, ને એવી રીતની બધી ધમકી આપી.
બાજુમાં જ.
અને પછી હું જેવી એ ધમકી આપી સ્ક્રીનશોટને બધા ફોટા લઈને હું સિંગણપોર પોલીસ સ્ટેશને ગયો અને કીધું આવી રીતે મને આવી રીતે મારી છે, એટલે એને એફઆઈઆર દાખલ કરી અને પછી હાજર છો ને એટલે કંઈક સિત્તેરનું વોરંટ અત્યારે નીકળ્યું છે એના વિરુદ્ધ.
હું જિગ્નેશ વ્યાસ. હું ડાયમંડના ધંધા સાથે થોડા સમય પહેલાં સંકળાયેલો હતો. એ સમય દરમિયાન મારે ઘનશ્યામ મકવાણા, હિતેશ મકવાણા સાથે મિત્રતા હોવાથી એની પાસેથી બે કરોડનો ડાયમંડનો માલ લીધેલો હતો. એમાં કંઈક સિત્તેર લાખ રૂપિયા ચૂકવીને એક કરોડ ચૌદ લાખ ચૂકવવાના હતા. એ સમય દરમિયાન મેં એમને સિક્યુરિટી પેટે પ્લોટ આપેલા હતા. એ પ્લોટમાંથી ચિરાગ ગોટી એન્ટર થઈ અને કબજો કરી અને માર મારીને બીજા પ્લોટો લખાવી અને ઉપરથી બીજા એક કરોડ ચૌદ લાખ રૂપિયા લઈ અને મને અનસનપ ગાળો અને માર મારીને એની સાથે મળેલો યુવરાજ જાદવ કરીને એડવોકેટ છે, એ બી એની સાથે મળેલો જ હતો એ સમયમાં મારી પ્રોપર્ટી પડાવવા માટે. ટોટલ મારી સાથે ત્રેવીસ કરોડનું ફ્રોડ કરેલું છે આ લોકોએ ભેગા મળીને.
સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક બે હજાર પચીસમાં બસો પાંચ ઓબ્લિક બે હજાર પચીસ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ થયેલ, જે ગુનો તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ દાખલ થયેલ, જેમાં અલ્પેશ મિયાણી નામના ઈસમ પાસેથી પોતાની કારમાંથી ઇઠ્યોતેર ગ્રામનું ડ્રગ્સ મળી આવેલ, જે કથા સિંગણપોર પોલીસે ગુનાના કામે કબજે કરેલ. ત્યારબાદ તેની વધુ તપાસ કરતા આ ક્વોન્ટિટી ક્યાંથી આવી અને કેવી રીતે આવી, તે અલ્પેશ ક્યાંથી લાવ્યો તે બાબતે તપાસ ચોક બજાર પીઆઈને સોંપાયેલી. ચોક બજાર પીઆઈ એક મહિનો તપાસ કર્યા બાદ અરજદાર સામેવાળા તરફથી રજૂઆત થતાં સદર તપાસ એસઓજી શાખામાં સોંપાયેલી, જે તપાસ ટીબી પંડ્યાનાઓએ કરેલી અને આ ડ્રગ્સ ક્યાંથી આવેલું તે એસઓજીના પીઆઈ શ્રી ટીબી પંડ્યા સાહેબે ડ્રગ્સ આપનાર વ્યક્તિઓ સમીર બલ્લર અને બીજો સફી નામનો માણસ જેમણે ડ્રગ્સ સપ્લાય કરેલો, જેમના નિવેદન લીધેલા અને એ નિવેદન જૂની કલમ એકસો ચોસઠ મુજબ મેજિસ્ટ્રેટ રૂબરૂ પણ લેવડાવેલા, જેમાં હકીકત બહાર આવેલ કે આ ડ્રગ્સ ખુદ ચિરાગ ગોટીએ મગાવેલ હતું, જે સમીરે આપેલું હતું અને આ ડ્રગ્સ ચિરાગે પોતાના ભાઈના માધ્યમથી અલ્પેશ મિયાણીની ગાડીમાં એ લોકો અઢાર તારીખે જ્યારે છેલ્લો હિસાબ કરવા ગયા ત્યારે સીટની નીચેના ભાગે થી મૂકવામાં આવેલું, જે પોલીસને રેડ દરમિયાન મળી આવેલું. અને આ બાતમી હકીકત આજ મુખ્ય આરોપી ચિરાગ ગોટીએ સિંગણપોર પીઆઈ શ્રી વાયપી ગોહિલ સાહેબને આપેલી હતી અને વાયપી ગોહિલ સાહેબની બાતમી આધારે વાહન ચેકિંગમાં રેડ થયેલ અને રેડ દરમિયાન તેણે બતાવેલ જગ્યાએથી એનડીપીએસ મળી આવેલ, જેના ભાગરૂપે તેના નાના ભાઈની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી અને તેના નાના ભાઈની જામીન અરજીની નીચલી કોર્ટમાં તેમજ હાઈકોર્ટમાં રિજેક્ટ થયેલી, જેથી તેઓ સુપ્રીમમાં ગયેલા અને સુપ્રીમમાં પણ તેની જામીન અરજી પર નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કરેલ કે ચિરાગને પંદર દિવસમાં સરેન્ડર કરવું, જેના આધારે સદર આરોપી ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થયેલ છે અને અમે તેની માગણી કરી વિધિસરની ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ.
સર, ચિરાગ ક્યાં ક્યાં ભાગતો હતો?
ચિરાગની પ્રાથમિક પૂછપરછમાં પોતે નેપાળ ગયેલો હતો અને ત્યાં જ નેપાળ રહેતો હતો તેવું તેનું કહેવું છે અને હકીકતમાં બે ત્રણ જગ્યાએ અમે તપાસ કરી તો એ મળી આવેલ નહોતો, પરંતુ નેપાળમાં ક્યાં રહેતો હતો અને શું રહેતો હતો તે પુરાવા મેળવવાના બાકી છે.